ભવાની.
બોલીને સંભળાવી દઉં. આજ પુકારા માતૃભૂમિ ને આજ દિવસ ये आया है, આજ કૃપા હે મહાકાલ કી ક્યા અદ્ભુત. હવે એક રાજપૂતી કવિતા છે, બે મિનિટ શાંતિથી બધાય સાંભળજો. એને જાય पहले कफन बांध लो सिर पे, फिर केसरिया बंधवाओ, और प्रतिष्ठित आन बान पर दाग न लग पाए। याद रहे उस योद्धा का मान हुआ करता है जो मां अभिमान बचाने वाले, तुम ही हो सत्य सनातन का यशगान बचाने वाले। नमन है तुम्हें ये पूरा हिंदुस्तान बचाने वाले।
દેખાડો સંખ્યા. અરે મારી તો મરવાની તૈયારી છે. મેં કાયમ જાહેરાત કરી છે કે પાળિયો થવું છે, પણ ક્ષત્રિયોનો પાળિયો થવું છે અને ભૂચર મોરીમાં બેહવું છે. ડોક્ટર સાહેબ અત્યારે હાજર છે. સાતમના દિવસે મેં કીધું હતું અને ભૂચર મોરી મને મારા સમાજ માટે કદાચ પ્રાણની આહુતિ આપવી પડે ને તો આ મારી બેન દીકરીઓ માટે મને હજારો બેન દીકરીઓના આશીર્વાદ છે. અને આ સદીનો પેલો પાળિયો પીટી જાડેજા છે. મરવાનું છે પાકું છે અને મરવું છે પાકું છે. અરે છેલ્લે મને એમ થાય છે તો મારા હાથે છ ગોળી ખાઈ લઈશ અને કા ભોળાનાથના મંદિરે જઈને કમળ પૂજા કરી લઈશ. મહારાણા પ્રતાપને હાર ચડાવી જય એકલિંગજી કરીને. તમે મને ડરાવો છો શું? ધમકાવો છો શું? સામ્રાજ્ય હતું જ ક્યાં? હળમતિયાથી પહેરા કપડે ગયા હતા, પાછા હળમતિયા આવી જાવ તો જામફળનો બગીચો છે, જામફળ ખાશું અને મોજ કરશું. ડ્રેગન ફ્રૂટનો બગીચો છે, અરે ફ્રૂટ ખાવા જેવું તો છે.
का सार है कि एक ही तो वीर का प्रमाण है।
હેલોજન બંધ કરી દેજો ભાઈ, લાઈટ વાળા હેલોજન બંધ કરી દો બે મિનિટ.
જય માતાજી. હું તૃપ્તિબા રાવલ, સંકલન સમિતિ મહિલા અધ્યક્ષ. જે આપણે વાત કરીએ એ પ્રમાણે કે કાલે જ્યારે દેશના વડાપ્રધાન જ્યારે અહીંયા પધાર્યા હતા જામનગર, અને ત્યારે અમારા સમાજનો જે માથાનો પાગ છે જામસાહેબ બાપુ, એમને જ્યારે આજે એક આખું અસ્મિતા આંદોલન ક્ષત્રિય સમાજ જ્યારે ચલાવતું હોય અને મોદી સાહેબને ખુદને ખબર છે કે આ આંદોલનનો અસર એમની પચીસે પચીસ સીટ ઉપર જે બાકીની છે ત્યાં પડી શકે, એટલે જામસાહેબ બાપુને મળવા પધાર્યા હતા. અને જામસાહેબ બાપુ ક્ષત્રિય સમાજ છે એ આદર સત્કાર માટે જાણીતો છે અને અમારા જ્યારે મહેમાન હોય ત્યારે જામસાહેબ બાપુ એમને પાઘડી પહેરાવીને સન્માન કર્યું. પ્રશ્ન ખરા, પણ છતાં પણ હું એટલું કહું કે જ્યારે અમારે અત્યારે બહેનો દીકરીઓની અસ્મિતાનો સવાલ છે અને અમારે ખુદે આજે રસ્તા પર આવીને અમારે ખુદ અસ્મિતા માટે અમારે લડવું પડ્યું છે, અમારા ઇતિહાસ માટે લડવું પડ્યું છે. પણ આજે જ્યારે જામસાહેબ બાપુએ મોદી સાહેબને પાઘડી પહેરાવેલી છે. પાઘડી પહેરવી એ બહુ મોટી મહત્ત્વની વાત છે અને જો બાપુએ પાઘડી પહેરાવી છે તો હું માનનીય મોદી સાહેબ પાસે પણ એવી આશા રાખું કે ભવિષ્યમાં પણ એવી કોઈ પણ ઘટના, કોઈ પણ નેતા બહેનો દીકરીઓ પર જ્ઞાતિ જાતિની કોઈ ટિપ્પણી ન કરે અથવા વ્યક્તિગત પણ જો કોઈ અત્યાચાર અત્યાચારનો ભોગ દેશની કોઈ દીકરી બને તો એકવાર એ પાઘડીનું ઋણ એ એમાં એમને હક, એમનો અધિકાર અપાવીને ચૂકવશો એવી હું અહીંથી વિનંતી કરું છું.
જય ભવાની, જય ભવાની.
વોટ આપી રહ્યા છે, કારણ કે ક્ષત્રિયોની હંમેશા સત્યની લડાઈ રહી છે. સત્યની લડાઈ હંમેશા જીત નિશ્ચિત છે અને રહેવાની છે. તમે
માહોલ હતો, શું મેસેજ છે તે સમાજને આપવામાં?
હું કરણસિંહ ચાવડા, પ્રવક્તા, ગુજરાત રાજ્ય ક્ષત્રિય રાજપૂત સંકલન સમિતિ. આપે જોયું હશે કે આજે હજારોની સંખ્યામાં વડીલો, યુવાનો, માતાઓ અને બહેનો આ અસ્મિતા મહાસંમેલન જે જામનગરના ખીજડીયા ખાતે યોજાયું એમાં ઉપસ્થિત છે. મકસદ અમારો, વાત અમારી એક જ છે કે ચોવીસ તારીખે અમે જે આ અસ્મિતા આંદોલન ચાલુ કર્યું અને ચૌદ તારીખ સુધી અમારી માગણી એક જ હતી કે ભાઈ, અમારો વિરોધ કોઈ પક્ષ સાથે નથી, અમારો વિરોધ ફક્ત વ્યક્તિગત પુરુષોત્તમ રૂપાલા સાથે એટલા માટે છે કે એમને રાજા મહારાજાઓ અને બેન બેટીના રોટી બેટીના વ્યવહાર સુધીની અભદ્ર ટિપ્પણી કરી અને અમે લોકશાહી ઢબે ઓગણીસ તારીખ સુધી ચાલ્યા. ચૌદ તારીખે આપે કહ્યું એમ રતનપુર રાજકોટ ખાતે મહાસંમેલન થયું, જેમાં સાત લાખથી વધુ પણ ક્ષત્રિયો ઉપસ્થિત હતા, પચાસ હજાર તો ટ્રાફિક જામમાં હતા. એટલે અમે પાર્ટ વન ઓગણીસ તારીખે અમારું પૂરું કર્યું અને ઓગણીસ તારીખ પછી અમારું પાર્ટ ટુ ચાલી રહ્યું છે, જેમાં જે જિલ્લાઓમાં મહાસંમેલનો બાકી હતા એમાં કરી રહ્યા છે. આજે સૌરાષ્ટ્રની હાલારની સુરવીરતાની ભૂમિ, ત્યાગની ભૂમિ, બલિદાનની ભૂમિ ઉપર અમે છીએ અને વિશાળ સંખ્યામાં ક્ષત્રિય સમાજ જ નહીં, સમાજને ટેકો આપવાવાળા તમામ સમાજો પણ હતા. અને આવતીકાલે ખેડા જિલ્લાના મહુધા ખાતે અને જુનાગઢના માળિયા હાટી ખાતે પણ એક સંમેલન છે. એટલે અમે આ સંમેલનો પછી બૂથ સુધી જઈશું, ગ્રામ સમિતિ સુધી જઈશું અને હવે અમારું એકમાત્ર મકસદ ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધમાં મતદાન કરી અને જેટલી પણ વધારેમાં વધારે બેઠકોનું અમારે નુકસાન કરવાનું છે એ અમે જરૂરથી કરીને રહીશું. જી.
ભાજપના બટન ઉપર આંગળી ટચ ના કરતા વખતે યાદ રાખજો. જય ભવાની. अभिमान बचाने वाले तुम ही हो, सत्य सनातन का यशगान बचाने वाले। नमन। अंतिम बार तुमको अंत तक लड़नी होगी ये लड़ाई, तुम ही हो भारत का मान। और ભાજપના બટન ઉપર આંગળી ટચ ના કરતા વખતે યાદ રાખજો. જય ભવાની. ખૂબ ખૂબ આભાર સંજયસિંહ.